અમરેલી પોલીસે વ્યાજખોરોએ પચાવી પાડેલ જમીન પરત અપાવી. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત વ્યાજખોર વિરુદ્ધની કાર્યવાહી કરાઈ. કનુભાઈ જાદવભાઈ લુણાગરિયા, રહેવાસી લાપાળિયા, તાલુકો જિલ્લો અમરેલીવાળાએ વ્યાજખોર બાબુભાઈ પરસોત્તમભાઈ તેરૈયા નામના ઈસમ સામે વ્યાજખોરી બાબતે અરજી કરી હતી, જે બાબતે જિલ્લા પોલીસ અધિક્ષકે યોગ્ય કાર્યવાહી કરવા સૂચના આપી હતી. અરજદારના દીકરા શૈલેષભાઈ લુણાગરિયાએ ચારેક વર્ષ પહેલા રૂપિયા ત્રણ લાખ વ્યાજે લીધા હતા, જેના પર આરોપીએ અરજદાર પાસેથી દર માસે દસ ટકા લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ લગાવી અરજદારના પરિવારને ધાક ધમકી આપી પ્રથમ રૂપિયા બાર લાખની પઠાણી ઉઘરાવી અને અવારનવાર ફરિયાદીના ઘરે જઈ જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા હતા. ફરિયાદી ડરી જઈ પોતાની જમીન પર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી લોન મેળવી વ્યાજખોર બાબુભાઈ તેરૈયાને રૂપિયા બાર લાખ વ્યાજપેટે ચૂકવી આપ્યા હતા. સામેવાળાએ બળજબરીપૂર્વક ફરિયાદીની મંજૂરી વગર જ તેમના ઘરે પ્રવેશ કરીને આઠસો મણ કપાસ, જેની અંદાજે કિંમત રૂપિયા સાત લાખનો બારોબાર વેચી નાખ્યો હતો. ઉપરાંત ખેતીના સાધનો મળીને કુલ અંદાજિત રૂપિયા વીસ લાખ વસૂલ કરી લીધા હતા. તેમ છતાં ફરિયાદી પાસે વધુ રૂપિયા દસ લાખની માગણી ચાલુ રાખી પઠાણી ઉઘરાણી કરતા હતા, જે રકમ ફરિયાદી ચૂકવી શકે તેમ ન હતા. આ બાબતે ખૂબ જ ગંભીરતાપૂર્વક લઈ પોલીસ દ્વારા ફરિયાદીને સાંત્વના આપી તેઓની રજૂઆત સાંભળી ફરિયાદીએ પોતાની જમીન પરત મળે તે માટે જરૂરી કાર્યવાહી કરવા જણાવતા ફરિયાદીની ફરિયાદ લઈને ગુનો રજીસ્ટર કરી તપાસ શરૂ કરી હતી અને કડક તેમજ ત્વરિત કાર્યવાહી કરવામાં આવી હતી.
અ, ગુજરાત સરકાર તરફથી અ, વ્યાજખોરીના જે દૂષણ છે તે ડામવા માટે અ, સૂચના આપેલી છે અને તે સૂચના અન્વયે અ, અમરેલી જિલ્લા પોલીસ તરફથી થોડાક સમય પહેલાં એક અ, આપણે જર ગામે ધારીના અઢાર વીઘા ખેડૂતની જમીન પરત અપાઈ હતી. સાથે સાથે ગયા પંદર દિવસ પહેલાં વડિયા તાલુકાના એક ખેડૂતને નવ વીઘા જમીન આપણે પરત અપાઈ હતી અને નાગેશ્રીના એક જે ભાઈ જેનું મકાન પચાવી પાડવામાં આવેલ હતો વ્યાજખોરોએ અને મકાન ન હોવાના કારણે એ ભાઈ રાજકોટ રહેવા ગયા હતો, પરંતુ એમને એ પોલીસ કામગીરીની ખબર પડતા પોતે જિલ્લા કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી અને ત્યારબાદ એને આશરે સાત લાખ કિંમતની મકાન પોલીસે પરત કરાવેલ હતો. તે મુજબ આજરોજ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લાપાળિયા ગામની એક વ્યાજખોરીની ફરિયાદ અમારી પાસે ગયા અઠવાડિયામાં આવી હતી, જેમાં સ્ટોરી એ મુજબની છે કે ભોગ બનનારના દીકરાએ આજથી આશરે ચાર વર્ષ પહેલાં વ્યાજખોર બાબુભાઈ પરસોત્તમભાઈ તરૈયા પાસેથી ત્રણ લાખ રૂપિયા વ્યાજે લીધા હતા અને આશરે ત્યાંના બે વર્ષ બાદ એ વ્યાજખોરો જે છે એ અવારનવાર એ જે વ્યાજખોરીના પૈસા છે એ પરત લેવા માટે આ ફેમિલીને ઉપર દબાણ કરતા હતા, જેથી પ્રેશરમાં આવીને આ જે વ્યાજે લેનાર ભોગ બનનારનો દીકરો છે એ અહીંયાથી ઘેરથી ચાલી નીકળી ગયો હતો. પરંતુ વ્યાજખોરે જે છે એ આ કામના હાલના જે ફરિયાદી છે કનુભાઈ જાદવભાઈ લુનાગરિયાને અવારનવાર હેરાન પરેશાન કરતા હતા, જેથી કનુભાઈએ એ જમીન પોતાની બેંક સામે ગીરવી મૂકીને બેંકમાંથી લોન ઉપાડીને આમાંથી બાર લાખ રૂપિયા આ વ્યાજખોરીની ત્રણ લાખના સામે ચૂકવી પાડેલ હતા. તેમ છતાં જે વ્યાજખોરો છે એ મોટા પ્રમાણમાં ઇન્ટરેસ્ટ રેટના બહાને હજી વ્યાજખોરીના પૈસા બાકી છે તેમ કરીને આજે ખેડૂત છે એમના ઘેરથી એના આઠ મણ કપાસ જે છે એ આશરે છથી આઠ લાખ રૂપિયાના વેચી નાખેલ હતો. તેમ છતાં આ લોકોની જે વ્યાજખોરીની ડિમાન્ડ છે એ ડિમાન્ડ વધતી જતી હતી અને એના ભાગરૂપે એ લોકોએ આ દાદાની જે નવ વીઘા જમીન છે એ નવ વીઘા જમીનના આશરે એક મહિના પહેલાં દાદાને જબરદસ્તી કરીને બાનાખત કરાવી લીધો હતો. અને આ બાનાખત આ લોકો કે તમે હજી વધારે અમારા વ્યાજખોરીના જે પૈસા નીકળે છે એ પૈસા આપો, નહીં તો એ બાનાખત મુજબ અમે એ જમીન કોર્ટ રાહે દાદ મેળવીને અમારા નામે કરીશું. તે મુજબ એને કોર્ટમાં દાવો પણ દાખલ કર્યો હતો. આશરે ગયા અઠવાડિયાના ગુરુવારે આ દાદા અમારે પાસે આવ્યા હતા. એ દાદાને જિલ્લા પોલીસે ખંતપૂર્વક સાંભળ્યા હતો. ત્યારબાદ એની કેસ જોતા બહુ જ સંવેદનશીલતાથી તાલુકા પોલીસ સ્ટેશનની ટીમે એ દાદાને ફરિયાદ દાખલ કરી, જરૂરી સાંત્વના આપી. કેસ બાબતે માનનીય રાજ્ય સરકાર તરફની જે કડકાઈથી કામ કરવાની સૂચન છે તે મુજબ જિલ્લા પોલીસે અને સ્પેસિફિકલી અમરેલી તાલુકા પોલીસ સ્ટેશને બહુ જ કડકાઈથી કડક હાથે કામ લીધા, જેથી આ કામના જે આરોપીઓ છે બાબુભાઈ પરસોત્તમભાઈ તરૈયા નાઓએ બારોબાર આ કેસના જે અરજદાર છે કનુભાઈ લુનાગરિયા નાઓને સંપર્ક કરી કે ભાઈ અમારે અત્યારે તમારી જમીન જે છે એ અમે પરત આપવા તૈયાર છે, ભવિષ્યમાં પણ આ બાબતે અમે કોઈ પણ પ્રકારની તમે હેરાન પરેશાની નહીં કરીએ તેમ કરીને એક સમાધાન કરી લીધેલ છે. સાથે સાથે એ લોકોએ જે બાનાખત જમીનનું બનાવ્યું હતું એ બાનાખત પણ રજિસ્ટર ઓફિસમાંથી પરસ્પર સમજૂતીથી કેન્સલ કરેલ છે. કોર્ટ દાવો જે હતો એ દાવો પણ આરોપીએ પરત સમજૂતીથી ખેંચેલ છે. એટલે એક જિલ્લા પોલીસે એક સરસ એવી જે ભોગ બનનાર હતા એની નવ વીઘા જમીન અને છેલ્લા બે વર્ષથી એ જમીન આરોપી જે છે એ ગુનાના આરોપીએ પોતાના કબજે રાખ્યા હતી અને ભોગ બનનાર જે છે અમુક સમય માટે એના જે બીજા બાબો છે સુરત ત્યાં રહેવા ગયા હતા અને અમુક સમયથી અહીંયા પોતાના ઘેર રહેતા હતા. જેથી જિલ્લા પોલીસને એક વ્યાજખોરીના ચુંગલમાંથી બચાવવા માટે એક મુહિમ ઉપાડેલ છે. અમે સમગ્ર જિલ્લાના જે પણ ખેડૂતો છે, જે પણ મજૂરો છે, જે પણ ભોગ બનનાર છે, આપ સૌ જાણો છો ગયા અઠવાડિયામાં આ જિલ્લામાં ત્રણસો છના ત્રણ કેસીસ દાખલ થયેલ છે જે વ્યાજખોરીના જ છે. ધારીમાં એક વ્યક્તિએ વ્યાજખોરીના દબાવમાં આવીને દવા પીધેલી છે. સેમ બનાવ તમારા સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે અને એક બનાવ જે છે એ વડિયા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે. તો ફરીથી જિલ્લા પોલીસ તરફથી અમે બધાને આહવાન કરીએ છીએ, બધાને વિનંતી કરીએ છીએ કે આવું કોઈ પણ પ્રકારનું આપણા ઉપર પ્રેશર આવતું હોય છે, આપણા ભાઈએ, આપણા પાપાએ, આપણા કોઈ મિત્રએ આ પ્રકારનું વ્યાજખોરી પાસેથી પૈસા લીધેલ હોય અને આ પૈસા ચૂકવી નહીં શકતા હોય એક, અથવા વ્યાજખોરો આ પૈસા પરત લેવા માટે કોઈ પણ પ્રકારની ધાક ધમકી જબરદસ્તી કરતા હોય, તમારું બાનાખત બનાવેલું હોય છે, કોઈ વચોટી આ બાબતે હેરાન પરેશાન કરતા હોય છે, તો તમે નજદીકના પોલીસ સ્ટેશન, અમારા જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમ અથવા અમારા સમક્ષ અથવા મીડિયા થકી કોઈ પત્રકાર મિત્રને, કોઈ વકીલને આપ એ બાબત બતાવી શકો છો. અમે જિલ્લા પોલીસ તરીકે એ વ્યાજખોરીના જે દૂષણ છે એ દૂષણ ડામવા માટે સદૈવ તત્પર છે. સાથે સાથે અમે આ વિસ્તારના લોકોને, નાગરિકોને એ પણ આહવાન કરીએ છીએ કે જ્યારે તમારે પૈસાની જરૂરત હોય ત્યારે અહીંયા જે સંસ્થાત્મક બેંક છે, જેના વ્યાજદર એક લિમિટેડ વ્યાજદર રહે છે, વ્યાજદરમાં એ પૈસા પૂરતા પ્રમાણમાં આપે છે, તો આ જે સંસ્થાત્મક સ્ટ્રક્ચર છે એના થકી આપ લોન લેવી જોઈએ. જે માટે પણ આ બાબતે આપને કંઈક જરૂરત રહેતી હોય તો જિલ્લા પ્રશાસન અને સ્પેશિયલ પોલીસ તંત્ર એ બાબતે પણ આપ સૌની મદદ કરશે. Thank you.
બે વર્ષનો કપાસ લઈ ગયો હતો.
શું નામ તમારું અને શું
હા.
મારું નામ કનુભાઈ જાદવભા લુણાગરિયા, ગામ લાપાળિયાનો રહેવાસી છું. અત્યારે હું ગામમાં જ રહું છું, પણ મારા છોકરાએ ચાર વર્ષ પહેલાં બાબુભાઈ તેરૈયા પાસેથી ત્રણ લાખ રૂપિયા વ્યાજે લીધેલા અને પછી એણે વ્યાજ ચડાવી રૂપિયા બાર લાખ કાઢ્યા. મેં એને બાર લાખ રૂપિયા લોન કરીને આપી દીધેલા, છતાંય એણે ધમકી મારી અને મારી પાસેથી મારી જીવાની જમીન નવ વીઘા એણે બાનાખત કરી લીધેલું અને હાલ એમાં એ ગયા વર્ષે એણે કપાસ વાવેલો અને પછી એણે મારી ઉપર દાવો મૂક્યો કે મને જમીન ખાતે કરી દો, તો મારી જી જીવાની જમીન મારે કેમ એને ખાતે કરી દેવી? પછી મેં એસપી સાહેબનો સહારો લઈ અને ત્રણ ફરિયાદ કરી અને એસપી સાહેબ અને પીએસઆઈ સાહેબે અને એના સ્ટાફે મારી જમીન ત્રણ દિવસનો મને કબજો સોંપી દીધો અને અત્યારે હું એમાં ખેતી કરું છું અને બધા સ્ટાફનો ખૂબ ખૂબ હું આભાર માનું છું કે મારે ત્રણ દિવસમાં મને જમીન પાછી આપી દીધી.
અહેવાલ ભાવેશ વાઘેલા, Lokarpan.